G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેને લઈ સુરતના લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસના રસ્તા પર મેટ્રોના કામકાજના કારણે ત્યાંના વેપારી દુકાનદારોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તેઓને આ મામલે કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેથી વેપારી દુકાનદારોએ યોગ્ય ન્યાયની માંગ સાથે સુડા ભવન ખાતે આવેદનપત્ર આપ્યું છે.
બીજું કે અમારો ધંધો છે એ જે અમારું રિટેલનું ધંધો હતો, કાઉન્ટર હતું, એ બિલકુલ બંધ થઈ ગયો છે. કોઈ બી પબ્લિક આવવા માટે તૈયાર નથી.
ફલક તું ગરજ તું બરસ તું.
हम तो मर गए, अब हमारा धंधा वगैरह सब बंद हो गया, हमारे पास किसी प्रकार का रास्ता नहीं है, हमको बहुत परेशान कर दिया, अब हम मरे।
મારી છેલ્લી 5 વર્ષથી આર્યમાન આર્કેડમાં અહીંયા દુકાન છે, જે આ મેટ્રોના કામના લીધે મારા 2 વર્ષથી આજે રસ્તો બંધ થયો છે ત્યારથી કોઈ કસ્ટમર ઓફિસ પર આવતું નથી અને આ રસ્તા બંધના લીધે અમને એ લોકો
કોર્ટમાં કેસ ચાલે છે, તેમાં તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ જાય છે. એમાં તો પછી નિકાલ જ નથી આવતો. એટલે જો કોર્ટમાં બી જલ્દી નીકળી જાય, નિકાલ આવે ને અમારો કામ થઈ જાય તો એક રીતે બહુ સારું કહેવાય.
रहेगा माज के सबको लेना साथ जोड़ के।
સુરતના ટાવર રોડ ઉપર મસ્કતી હોસ્પિટલથી લઈને મહિધરપુરા પોસ્ટ ઓફિસ વચ્ચેનો વિસ્તાર માર્ચ 2023થી લગભગ એક વર્ષ સુધી વધુ સમયથી મેટ્રો રેલ પ્રોજેક્ટના કારણે સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. આ વિસ્તારમાં આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ નામના બે અપાર્ટમેન્ટ આવેલા છે, જેમાં અંદાજે 400થી વધુ દુકાનો આવેલી છે, જે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી રસ્તો બંધ થવાના કારણે વેપારી પ્રવૃત્તિ સદંતર બંધ છે. નજીકના ભવિષ્યમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે રસ્તો ચાલુ થાય એવી કોઈ શક્યતા પણ નથી. આ કારણે કેટલી દુકાનો બંધ થઈ ગઈ છે, દુકાનમાં કામ કરતા માણસો પણ બેરોજગાર થઈ ગયા છે. મેટ્રો પ્રોજેક્ટ તરફથી આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ અપાર્ટમેન્ટના કોઈ પણ દુકાનવાળાને કોઈ પણ પ્રકારના વળતરની ચૂકવણી કરવામાં આવી નથી. વિકાસના નામે આ પ્રકારની નીતિ કેટલી યોગ્ય છે? કોઈ રજૂઆત સાંભળતું નથી. ત્યારે હવે છેલ્લે ચૂડા ભવન ખાતે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈને આવેદનપત્ર આપીને વળતરની માંગ કરેલ છે.
मेरा नाम ताहिर लोखंडवाला, आर्यमान आर्केड में मेरी 4 दुकान है। अभी हमारा धंधा एक साल से पूरा बंद है। इसका पहले कोरोना में बंद था, रास्ता पूरा बंद है, कोई एक्सेस नहीं है, कोई कस्टमर नहीं आता है। हाँ जी, रजूआत करने हम लोग गुजरात मेट्रो रेल कॉर्पोरेशन के ऑफिस में आया हुआ है, सुधा भवन में। सर, एक साल से कोई सुनवाई नहीं है, अब हम क्या करें पता नहीं। अने हमारे सामने में जो रोड था वहाँ पर कॉम्पनसेशन दिया उनको, वो क्या कहीं शिफ्ट हो गए। अभी हम शिफ्ट भी नहीं हो सकते, रह भी नहीं सकते, ऐसी हालत है। अब क्या करें समझ में नहीं आता है साहब। वो यहाँ पर करीब 60-70 आदमी आए हुए हैं हम लोग रजूआत के, सब हिंदू मुस्लिम सब।
सर, मांग पूरी नहीं है, अभी क्या करेंगे सर? सुसाइड करेंगे या बैठ जाएंगे वहाँ पर? काम बंद। सर, काम आप करो, अच्छा है हमारे लिए, आपके लिए भी, देश के लिए अच्छा है, लेकिन आप किसी का डर तो देखो।
રોજી ધંધા માર્કે કામ થોડી કરે.
सर, पूरा रास्ता बंद कर दिया है हमारा। हमारे कस्टमर नहीं है, जितने भी भारुआट थे वो खाली करके चले गए। अभी भारुआट नहीं है कोई भी वहाँ पर। जिनकी दुकानदारी है वो बेचारा मजबूरन बैठे हुए हैं, कोई कस्टमर नहीं आता है। यानी जो एकदम धंधा नहीं होता है, बिल्कुल धंधा बंद कर दिया।
મારું નામ ગુલામ મોહમ્મદ ચાંદભાઈ. રજૂઆત અમે એ કરવા આવેલા છે કે અમે 2 વર્ષ ઉપરથી હેરાન થઈ રહેલા છે. 200 વેપારીની દુકાનો છે, એમાં અમારે બિલ્ડિંગના અંદર 15થી 20 દુકાન ચાલે છે. આખું માર્કેટ અમારું બંધ છે. આ લોકો અમને ધક્કા પર ધક્કા ખવડાવે છે, પણ કોઈ એક્શન લેતા નથી. અમે ધંધાદારી છીએ, રોજગારથી અમે બધી જગ્યાએ અમે હેરાન થઈ ગયા છે. ઉપરના ભાગે 60 ફ્લેટો છે, એ લોકો બી બૈરાઓને બધા મુશ્કેલીમાં છે. આ લોકો આવે છે, ખાલી ખાલી ઓપ્શન આપીને ચાલા જાય છે. બીજો કોઈ અમારો આજ સુધી નિકાલ આવ્યો નથી. એટલે અમે રજૂઆત કરવા આવ્યા છે સુરા ભવન કુલકર્ણીના સાહેબના પાસે. પહેલાં અમે ચૌહાણ સાહેબ પાસે રજૂઆત કરી હતી, પહેલાં આપણે એમના જોડે રજૂઆત કરી, અમને કોઈ જવાબ મળતો નથી. આજે એક વર્ષ ઉપર થઈ ગયું, એનું અમારે શું કરવું? અમારે ધંધા પાણી વગર કે અમારા પગાર બધા સોસાયટીમાં પગાર અમને નથી મળતો, મેન્ટેનન્સ નથી આવતું, પગાર નથી. હવે અમારે ક્યાં જવું? કેવી રીતે જીવન જીવવું? અમારી માંગ એ જ છે કે ભાઈ, અમને જેમ મળે વહેલી તકે અમને કંઈ પણ આનું મૂળ મળવું જોઈએ. વગર મૂળે ને વગર ધંધે અમે ખાઈએ પીએ શું?
આપણું નામ?
મોઈઝભાઈ.
મોહિતભાઈ, ક્યાંથી આવ્યા છો?
અમે કોમર્સ હાઉસમાં રહીએ છીએ.
હા, કઈ જગ્યા ઉપર?
ટાવર મેઇન રોડ, મસ્કતી હોસ્પિટલ પાસે, જે મેટ્રોનું સ્ટેશન આવેલું છે અમારું એ એરિયાની અંદર.
શું?
એ લોકોનું એક વર્ષથી મેટ્રોનું કામ
તમે રજૂઆત કરવા માટે ક્યાં આવ્યા છો? સુરતમાં કઈ જગ્યાએ?
સુડા ભવનમાં આવ્યા છે. સાહેબ, અમારી જે તકલીફો અમને પડી રહી છે તો એ તકલીફોની રજૂઆત કરવા આવ્યા છે, જેનું નિરાકરણ એક અમને ઘણી બધી તકલીફો છે.
શેની રજૂઆત?
ખાસ કરીને અમારા જે દુકાનો છે નીચે, એ લોકોના ધંધાઓ ઠપ થઈ ગયા છે. અમે જે ઉપર રેસિડન્સ જે રહીએ છીએ, એ લોકોને અગણિત તકલીફ પડે છે. રાતે એ લોકો હેવી
દુકાનોવાળાના ધંધા બંધ થઈ ગયા છે. 200 દુકાનો છે, 15 કે 20 દુકાન ચાલે છે એમ બોલો.
હેવી એમાં ઉપર રેસિડન્સ છે, એ લોકોની અડધી રાતે હેવી મશીનરીઝથી કામ કરે છે, એનો અવાજ ને એનું જે વાઇબ્રેશન અને જે એનો ઇકો જે પડે છે, એમાંથી અમારી બધાની ઊંઘમાં ખલલ પડે છે. અને ખાસ કરીને સ્કૂલના બચ્ચાઓને ઘણો લંબો રન તય કરીને પગે પેડલથી જઈને પછી રિક્ષામાં બેસવું પડે છે. અને બાથરૂમ, અમારા બાથરૂમના અંદર જે પાણી આવે છે તે એટલું ચીકણું છે કે અગિનત કિસ્સાઓ બન્યા છે કે જે લપસી પડીએ અમે લોકો અંદર. અમને ઘણું સંભાળીને કાળજી લઈને જવું પડે છે. અને આ જે દુકાનવાળાઓ છે એ લોકોને બી ઘણી તકલીફ છે. એ લોકોના કામ ધંધા, એ લોકોનું બધું ઠપ થઈ ગયું છે અને એ લોકોના પોતાના સંસારમાં બી, તો એના માટે અમને કમ્પન્સેશન જોઈએ છે. એ લોકોની બી માંગણી એમ છે, અમારી બી માંગણી એમ છે કે હવે જો એવી રીતે જ ચાલવાનું હોય હજી અને એનો કોઈ મુદ્દત ન હોય યોગ્ય કે ક્યારે પતશે કામ, તો પછી એ મુદ્દત માટે અમે બધા ખસી જઈએ ત્યાંથી અને એ લોકો ભલે કામ કરતા, પણ જે એ લોકોની મશીનરીથી જે કામ થાય છે ને અમારું જે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, જે ઘણું મજબૂત છે અમારું બિલ્ડિંગનું સ્ટ્રક્ચર, એને ઇફેક્ટ થાય છે. એના લીધે અમને ખોફ છે કે અમારી જાનહાનિ ના થાય એના.
ગલીમાં એક મિલકત પડી ગઈ.